જય શ્રી કૃષ્ણ, જય માતા, જય બધાને. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં છો? Good morning. જો, હું સવારે વહેલા ઉઠી ગયો તો નાઈ બાઈ ધોઈને મસ્ત તૈયાર થઈ ગયો છું અને હવે ઓફિસે જવા માટે નીકળું છું. અને મમ્મી શું કરે છે? જો, મમ્મી વાળે છે કચરો.
Good morning.
જો મમ્મી, કંઈક કહેશો?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય કષ્ટભંજન મહારાજની જય. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? વહેલી વહેલી સવાર તો થઈ ગઈ છે, પણ આપણે કામ કરી અને ફ્રી થયા પછી મોબાઈલ હાથમાં લીધો છે અને તમારી સમક્ષ આવી છું. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ, કષ્ટભંજન મહારાજની જય, જય માતાજી, જય મા ઉમા ખોડલ. તમે બધા પણ કોમેન્ટની અંદર સવાર સવારમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં અને અમને યાદ કરવાનું પણ ભૂલતા નહીં. તો આપ સૌનો દિવસ આજે ખૂબ સુખમય જાય એવી ભગવાનને પ્રાર્થના અને ખૂબ આપ સૌ પણ પ્રગતિ કરો અને જીવનમાં ખૂબ આગળ વધો એવી મા ઉમા ખોડલને પ્રાર્થના. તો ચાલો, આપણે સવાર સવારની અંદર નાસ્તો જ તો બાકી છે અને નાસ્તામાં તો બહુ મજા પડી જાય એવો આજે તો નાસ્તો છે અને મારો ખૂબ પ્રિય છે, એટલે કે આપ સૌનો પણ પ્રિય હશે, કારણ કે જે લોકો સુરતમાં રહેતા હોય બધાને ખમણ ભાવતા જ હોય. એટલે ખમણ વઘાર્યા છે, પણ મને વઘારેલા ખમણ કરતાં પણ સાદા ખમણ, તેલ અને ખમણ ખાવાની મને ખૂબ મજા આવે. પણ આજે તો વઘારી લીધા છે, એટલે આપણે વઘારેલા જ ખમણ ખાવાના છે. અને આજે પ્રિન્સભાઈએ તો ખમણ મિસ કરી દીધા છે, કારણ કે એમને જોબ પર જવાનું મોડું થાય એટલે જતા રહ્યા છે. અને બીઆરટીએસમાં જવાનું હોય એટલે સમયસર પહોંચી પણ જવું પડે, એટલે પહોંચી ગયા છે. અને આપણે નાસ્તો કરવાનો બાકી છે. તો ચાલો સૌ ખમણ ખાવા માટે. અને કોને કોને ખમણ ભાવે છે કોમેન્ટમાં લખજો જરીક, હા, કે ખમણ અમને ભાવે છે એમ. બહુ મસ્ત સ્વાદ છે. ચાલો, નાસ્તો કરી અને પાછા મળીએ આપણે. હવે આપણે આવી ગયા છે ધાબા ઉપર પક્ષીઓને ચણ નાખવા માટે.
કાયમ પક્ષીઓને ચણા નાખવા માટે આવીએ છીએ ધાબા ઉપર. તો તમે બધા પણ આવું થોડું થોડું કાર્ય કરતા રહેજો, કારણ કે પશુ પક્ષી એ લોકો આપણી ઉપર નિર્ભર છે, એટલા માટે આપણે પણ થોડું થોડું આવું કાર્ય કરતું રહેવું જોઈએ. તો ચાલો, થોડીક વાર પછી આપણે પાછા મળીશું. આ નાયા ધોયા વગરનો જો ધાબામાં રખડે. આ ઉનાળા વેકેશનની મજા તો બાળકો જ લે હો. 10 વાગ્યા છે, હજુ તો બાળકોને નાવાનું ધોવાનું પણ બાકી છે. અમારા ફ્લેટમાં છોકરાઓ મસ્ત ધાબા ઉપર આવીને રમે છે. જોયું ને હમણાં તમને એકને મેં બતાવ્યો, એ કેવો ભાગી ગયો, કારણ કે નાયો નથી ને એટલે કે કહું વિડીયોમાં ના આવું. ચાલો, મમરાનો ચેવડો બનાવવા. આજે તો આખી બપોર જરીકે ટાઈમ ના રહ્યો, કારણ કે સિંગ ના દાણા કાઢવાના હતા. સિંગ બધી બગડી ગઈ હતી, વરસાદના કારણે હવા લાગી ગઈ હતી અંદર. ચેવડામાં તમે લોકો શું શું નાખો છો એ મને કહેજો, કારણ કે બધા અલગ અલગ વસ્તુ અત્યારે તો નવી નવી વેરાયટીઓ નીકળી છે નાના નાના બાળકો માટે, એટલે બધા ઘણું બધું અંદર નાખતા હોય છે. પણ આપણે તો દેશી રીતે જ બનાવીએ છીએ, ખાલી બટાકાનું છીણ, સિંગદાણા અને પૌવા અને નાના ભૂંગળા બસ. અને ચેવડાનો મસાલો પણ નથી નાખતા, ખાલી હળદર, મીઠું અને મરચું, એકદમ સાદી રીતે. હવે તેલ આવી ગયું છે, દાણા નાખી દઈએ. તો મારા જેવી ઘણી બધી બહેનો હશે કે જે આવી રીતે બને ત્યાં સુધી ઘરનો નાસ્તો જ છોકરાઓને ખવડાવતા હશો, કે બધાને કહું છું કે બને ત્યાં સુધી ઘરનું જ ખવડાવવો જોઈએ. અને જે પણ બહેનોને શોખ હોય વિડીયો કે બ્લોગ બનાવવાનો, તો કહું છું કે બધાએ બનાવવો જોઈએ અને બે પૈસા આમાંથી પણ કમાવા જોઈએ. ઘણા બધા ક્રિએટર્સ છે, જે કે ઘણા બધા લોકો છે કે જે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા સારા કામ કરે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી એક ફોન આવી ગયો ગાઈસ. સિંગદાણા તળાઈ ગયા છે, હવે આપણે ચકરી તળી લઈએ સાબુદાણાની અને બટાકાની. અને મેં આ બધું આ વર્ષે કંઈ જ બનાવ્યું નથી, બધું મારા મમ્મીએ મને આપ્યું છે બનાવીને. એક પણ વસ્તુ બનાવી નથી મેં.
તો મિત્રો, હું ઓફિસેથી આવી ગયો છું અને અહીંયા જો અહીંયા મમ્મી પાસે બેઠો છું. મમ્મીની તબિયત સારી નથી, તાવ આવે છે, ટાઇફોઇડની અસર છે. તો આજે ખાલી ખીચડી જ બનવાની છે. તો તમે બધા કોમેન્ટ કરીને જણાવજો કે ખીચડી તમને ભાવે છે કે નહીં. મમ્મી,
ખીચડી માંદા માણસો જ ખાય. ખીચડી આ જમાનામાં કોઈ ના ભાવે, પીઝા બર્ગરનો જમાનો છે.
આ તો કદાચ કોક હોય જૂનવાણી વિચારવાળો કે એને ભાવતી હોય.
મને તો ખીચડી ભાવે.
નક્કી થોડું.
તને ભાવે છે બેટા? નહીં ભાવતી? જુઠ્ઠું બોલ નહીં.
નથી ભાવતી મને. એકચ્યુઅલીમાં બર્ગર બહુ ભાવે છે.
શૂટિંગ ટાઈમ હતો, વિડીયો શૂટ કર્યા, હવે સુવાનો ટાઈમ થયો છે અને તાવ છે એટલે આપણે દવા પી લઈએ અને પછી સૂઈ જઈએ. તો તમને બધાને શુભરાત્રિ. સારા સારા સપના જુઓ અને સપનાઓ સાકાર કરો. ચાલો, શુભરાત્રિ સૌને, શુભરાત્રિ સાથે સૌને જય શ્રી કૃષ્ણ. ચાલો, ફરીથી મળીશું આપણે કાલના બ્લોગમાં. પણ અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.